તો રામ રામ મિત્રોને, કેમ છો બધા? બધા મજામાં જશો ને? વાગ્યા સવારના દસેક વાગ્યાનો ટાઈમ થયો ને આપણે પૂગી ગયા છે વાડીએ. કેમ કે ભાઈ આપણે ઓલા રિંગ કરવાવાળા ભાઈ આજે આવી ગયા છે પાછા. આવ્યા થોડાક મોડા, આવી તો ગયા, ચાલુ કરી દીધું એને અને એકાઈ પૂરી કરી નાખી ભાઈ. આ કાલે કરી હતી એક પૂરી, એક આમાં ત્રીજી હારમાં વર્ગી ગયા છે. આજે આપણે આખો દી ભાઈ વાહે વાહે જ ફરવાનું છે, બીજું કંઈ કામકાજ છે નહીં. આપણે ટ્રાય કરવાની થાય તો ખરી પાછી, ભલે જે થાય, આવડે કે ન આવડે, ટ્રાય કરવાની છે એ ફાઇનલ છે. આપણે આ બધા માંડવી વીણે, આપણામાં ને માંડવી નીકળી, માત નાખ્યો ને આપણે થોડીક વાવેતર કર્યું હતું ને એટલે. લાવો થોડીક વાર એને આપણે ટ્રાય કરીએ, શું થાય શું નહીં, તમને બતાવું આગળ વિડીયોમાં આવશે ભાઈ. અમારા ભાઈ મેહુલભાઈ થાકી ગયા ને બીજા ડ્રાઈવર બોલાવ્યા, બોલો. બીજા ડ્રાઈવરનું કામ એક નંબર છે હો ભાઈ. હવે આગળ આપણે ટ્રાય કરવાની છે.
ટ્રાય કરી પણ બહુ મજા ન આવી, કેમ કે બહુ એટલે બહુ થાક લાગે ભાઈ. એક પગમાં ને એક હાથમાં એટલું જોર આવે ને કે વાત પૂછોમાં તમે. આમાં ને ભાઈ સીટ હોય ને તો જ મજા આવે. આમાં ને હાલીને ભાઈ કમ્ફર્ટેબલ નથી બહુ. તો આપણે શું સીટનું એ ભાઈને સેટિંગ આવ્યું નથી, એ લગભગ લેવા જ ગયા છે અત્યારે. તો આવી જાય ને તો આવી જાય, કઈ નક્કી નથી થતું. બાકી હાંકવાની મજા આવે પણ થાક બહુ લાગે હોય યાર, અને બહુ ધ્યાન રાખવું પડે. જરાય ભૂલ થઈ જાય ને એટલે ભાઈ જો ડાયરેક્ટ નીચે આવી જાય ને તો એક બે ને ત્રણ પૂરું. અમારા ભાઈ ડ્રાઈવર નવા જ છે પણ કામકાજ સારું છે. ચાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી લેવાનું છે. હવે બે ત્રણ નારેલી કરીને પછી જમવા જવાનું છે. તો ચાલો મળીએ હવે રોંઢે ડાયરેક્ટ. તો ભાઈ રોંઢેના બે વાગ્યાનો ટાઈમ છે ને આપણે જમીન આવી ગયા ઘેરેથી અહીંયા ડાયરેક્ટ વાડીએ. અહીંયા આવીને જોયું તો ભાઈ બે ત્રણ હજાર રહેવા દીધા તો બધું પૂરું કરી નાખ્યું ભાઈ. એ ભાઈ વહેલા જમવા ગયા હતા, આપણે થોડાક મોડા ગયા હતા. હવે ત્રણ આર છે એટલે લગભગ બે કલાકમાં લગભગ બધું પૂરું થઈ જાય. પછી આપણે કાલથી ખાતર નાખવાનું કામ ચાલુ કરવું પડશે, કેમ કે હવે બીજું કંઈ કામ તો બાકી છે નહીં.
આપણે રીંગું કરવાનું કામ થઈ ગયું છે પૂરું અને ટ્રેક્ટર નીકળી ગયું ભાઈ રીંગું કરવા વાળાનું. અને ભાઈ આપણે હેલે હેલે એને આંબાને મીધું ભાઈ આમાં કરી દઈએ ને આપણે પાણી પાવા થાય ને ભાઈ, આમાં શું કેવું તમારું? હવે આપણે શું કરવાનું છે? હવે ચારક વાગ્યાનો ટાઈમ થયો છે ને કામ બધું પૂરું થઈ ગયું. હવે આપણે અહીંયા ફરતા આવીએ થોડીક વાર, તો પપ્પા આવી જાય પછી થોડુંક કામ છે એ પતાવી દઈએ.